હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, જ્યારે વાત આવે ચહેરાની ત્યારે ઘરમાં ઉપલબ્ધ વસ્તુઓનો જ ઉપયોગ જો યોગ્ય રીતે કરવામાં આવે ને તો મિત્રો ગેરંટી સાથે કહું છું, તમારા ચહેરાની જે ચમક હશે ને તે કંઈક ઓર જ હશે. જી હા, ઘરમાં ઉપલબ્ધ એક એવી વસ્તુ કે જેમાં અન્ય બે ત્રણ વસ્તુઓ આપણે મિશ્ર કરી અને તેને જો ચહેરા પર લગાવશું ને તો ચહેરા ઉપર એકદમ જબરજસ્ત સારો એવો ચમક આવી જશે, એકદમ ચહેરો છે તેના પરની ગંદકી દૂર થઈ જશે અને ચહેરો ચમકવા લાગશે. કઈ કઈ વસ્તુઓ છે તેના વિશે જણાવીશ અને આ પ્રક્રિયા છે તે આપણે ત્રણ સ્ટેપમાં કરવાની છે. કઈ રીતે, ચાલો શરૂ કરીએ. મિત્રો, સૌથી પહેલા ત્રણેય સ્ટેપમાં જે સામાન્ય વસ્તુ આપણે લેવાની છે એનું નામ છે દહીં, એટલે કે કર્ડ. જી હા મિત્રો, દહીં લઈ લેવાનું છે. સૌથી પહેલા પહેલા સ્ટેપની વાત કરવા જાઉં તો તમારે લોકોએ પહેલા સ્ટેપમાં લેવાનું છે બે ચમચી જેટલું દહીં. બે ચમચી જેટલું દહીં લઈ લેવાનું છે અને ત્યારબાદ હવે આપણે લોકોએ એમાં ઉમેરવાનું છે એક ચમચી જેટલું મધ. જી હા મિત્રો, મધ એટલે કે હની. આ મધ એટલે કે હની ઉમેરી અને તે બંને વસ્તુઓને બરાબર રીતે કાચની વાટકીમાં લેવાની છે અને બરાબર રીતે ચમચી વડે હલાવી લો. હલાવી લીધા બાદ હવે આ મિશ્રણને સમગ્ર ચહેરા પર લગાવી લેવાનું છે અને હળવા હાથે એકથી બે મિનિટ સુધી મસાજ આપવાની છે. ત્યારબાદ સામાન્ય પાણી વડે ચહેરો છે તેને ધોઈ લેવાનો છે. હવે વારો આવે છે સ્ટેપ નંબર ટુ, એટલે કે બીજા ભાગનો. હવે શું કરવાનું છે તો હવે ફરી એકવાર આવી જ પ્રોસેસ રિપીટ કરવાની છે, પણ અન્ય એલિમેન્ટ સાથે. તેમાં શું કરશું તો ફરીથી આપણે બે ચમચી જેટલું દહીં તો લેવાનું જ છે, કારણ કે દહીં છે તે મિત્રો ચહેરાને અંદરથી ક્લીન કરે છે. ચહેરાના જે સ્પોટ પડી ગયા હોય કાળા ચહેરા પર તો તેને દૂર કરે છે. ચહેરા પર સૂર્યના તડકાને કારણે આવી ગયેલી કાળાશ છે તેને પણ દૂર કરવાનું કામ કરે છે અને ચહેરાની ગંદકીને તે રિમૂવ કરે છે, દૂર કરે છે. માટે અહીં બે ચમચી જેટલું દહીં લઈ લેવાનું છે અને હવે તેમાં ઉમેરવાનો છે લગભગ એક ચમચી જેટલો કોફી પાવડર. કોફીનો પાવડર છે તે ઘરમાં જ ઉપલબ્ધ હોય છે, સરળતાથી મળી જશે. ફરીથી કાચની વાટકીમાં બે બંને વસ્તુઓ લઈ બરાબર ચમચી વડે હલાવી અને સમગ્ર ચહેરા પર લગાવી અને લગભગ લગભગ ચારથી પાંચ મિનિટ સુધી હળવા હાથે તેની મસાજ કરવાની છે. યાદ રહે, આંખની નીચેનો ભાગ છે, નાકની નીચેનો ભાગ, હોઠની નીચેનો ભાગ છે કે જ્યાં કાળાશ વધારે હોય છે ત્યાં વધારે મસાજ આપવાની છે કે જેથી સંપૂર્ણપણે કાળાશ દૂર થઈ જાય અને ચહેરાનું એકદમ શાઇનિંગ આવી જાય, ચહેરો ચમકવા લાગે. ચાર પાંચ મિનિટ મસાજ કર્યા બાદ સામાન્ય પાણી વડે ચહેરો છે તે એકદમ ધોઈ લેશો. બે સ્ટેપ તમે કરશો ને પછી તમારા ચહેરા પર જે ચમક હશે ને એ જોતા જ બનશે. હવે આવે છે ભાગ નંબર ત્રણ, એટલે કે છેલ્લું સ્ટેપ, કે જેમાં આપણે ત્રણ વસ્તુઓનો ઉપયોગ કરવાનો છે અને સરળતાથી તે વસ્તુઓ ઘરમાં ઉપલબ્ધ જ છે. શું કરવાનું છે એ જણાવી દઉં તો ત્રીજા ભાગમાં પણ આપણે લોકોએ લેવાનો છે બે ચમચી જેટલું દહીં. હવે બે ચમચી જેટલું દહીં લીધા બાદ તેમાં એક ચમચી જેટલો લેવાનો છે ચણાનો લોટ. ચણાનો લોટ એક ચમચી જેટલો ઉમેરી અને તેમાં અડધી ચમચી જેટલું હળદર ઉમેરી દેવાનું છે. ત્રણેય વસ્તુઓને કાચની વાટકીમાં બરાબર રીતે મિશ્ર કરી દેવાની છે અને હવે તેને સમગ્ર ચહેરા પર લગાવી એક બે મિનિટ હળવા હાથે મસાજ આપી અને લગભગ પંદરથી વીસ મિનિટ સુધી તેને સુકાવા દેવાનું છે. સુકાઈ ગયા બાદ સામાન્ય પાણી વડે ચહેરો છે તે એકદમ સાફ કરી લો, એકદમ ચોખ્ખો કરી લો. ત્રણ સ્ટેપની આ પ્રોસેસ છે અને તમે લગભગ દર પંદરથી વીસ દિવસે કે પચીસ દિવસે કે મહિના દિવસે પણ એકવાર પણ જો આ પ્રોસેસ રિપીટ કરી લેશો ને તો મિત્રો કોઈ પણ પાર્લરમાં જરૂર જવાની જરૂર નહીં પડે. કોઈ બ્યુટી પાર્લરમાં જઈ અને કોઈ સારું એવું ફેશિયલ કરાવવાની પંદરસો, બે હજાર, પચીસો, પાંચ કે દસ હજાર સુધીના ફેશિયલો થાય છે. આવા મોંઘા દાટ ફેશિયલો કરાવવાની જરૂર નહીં પડે. તેમાં જે ચમક આવે છે ને એનાથી પણ કદાચ એમ કહીએ ને કે સારી ચમક આ ત્રણ સ્ટેપ દ્વારા તમારા ચહેરા પર આવી જશે. તો ચોક્કસથી અપનાવો આ ત્રણ સ્ટેપનું ફેશિયલ અને ગેરંટી સાથે મિત્રો તમારા ચહેરા પર એક કુદરતી સાઇન, નેચરલ ચમક છે તે લાવવાનો પ્રયત્ન કરો. આશા રાખું છું આપને મારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો આવા અન્ય વિડીયો મેળવવા માટે. અને આપને કોઈ મનમાં શંકા હોય, કોઈ અન્ય હેલ્થ સ્વાસ્થ્ય સંબંધિત પ્રશ્ન હોય તો એ પણ જણાવજો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.